સવારનો હાજનો નાસ્તો.
હાનો હવે મારા બાણી એ બેઠ તો છે ને અહીંયા મોઢામાં પાણી આવવા માંડ્યું છે. અને આ ક્યારનો વાટે હતો અને બપ્પા એમ કહે છે કે 90% લેવો હોત ને તો નવી સાયકલ લઈ દે. આ સાયકલ તો પડી છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કામેથી વી આવવાનું બ્લોગ શરૂ કરી દીધો છે, કાલ નહોતો આવ્યો એટલે મારા બાની બેઠા છે. ભીંડો મોળે.
તડકાના રીંગણા ન ખવાય, બટેટા ન ખવાય, ભીંડો મળે.
તે ભીંડો જ મળ્યો ખાલી, બીજું કંઈ ન લવાય.
ટમેટાનું કાલ બનાવ્યું હતું, બટેટાનું સવારે
હું પમદી હવે તો
કાલ
તે ભીંડો જ મળ્યો.
બટેટા હતા, રીંગણા હતા સાંજે,
હા,
અને અત્યારે ભીંડો.
ભીંડો ભીંડો ભીંડો. ગોટલીનો મુખવાસ, મુખવાસ બનાવવાનો, મુખવાસ કહેવાય, મુખવાસ.
હા હા,
હા, કેરીનો ગોટલીનો આ હુકવીનું ઓલું કર્યું તો છે, એ બધું પેળવાનું બાકી. હમ
એટલોય બોલ્યા કેરીનો ગોટલીનો મુખવાસ.
હમ તે એક જ નથી બધું.
ગોટલીનો મુખવાસ એમ કેતા હતા.
હા, ગોટલીનો મુખવાસ ભાઈ, ગોટલીનો મુખવાસ. શું નાખવાનું?
ધાણા નાખવાના,
ધાણા,
મુખવાસનો પાવડર આવી નાખવાનો, વરિયાળી નાખવાની,
પછી વરિયાળી
ધાણા નાખવાના,
નાખો.
પછી મુખવાસને એ પડી ગયા હોય એ નાખવાની, અને ગોટલીને તળવાની, પછી મુખવાસ.
ઠીક. કામેથી આવ્યો પણ ભાઈને વાટ આવતા હતા, ભાઈને તો કંઈ આવ્યા નહીં. પછી ચા મૂકી દીધી, ભાઈને હજી વાર લાગશે આવવામાં. અને આ ચા મૂકી દીધી. બની ગઈ? કેટલી વાર?
વાર લાગશે.
હે, વાર લાગશે?
વાર લાગશે.
ચા બનતા હું વાર લાગે?
અરે 5 મિનિટ.
હે ભગવાન. આ કુણાલને નાનું એક ભાઈને નાસ્તો લેવા મોકલ્યો, પણ કોણ ગયું ખબર નથી. કુણાલ બેઠો છે. કુણાલ ભાઈ ગયો, નાનું ગયો. તો તું કેમ ન ગયો? તને કીધું તું? હે, થાકી ગયો. એ ટીવી જોવે છે. લે, એ હું
ફાફડી.
હા ભાઈ લઈને એવો છે. ફાફડી લેવો, બધી બધી ફાફડી લેવો. સારું, હાલો હવે, હાલો નાસ્તો કરી લઈ.
સવારનો હાજનો નાસ્તો.
હાનો હવે મારા બાણી બેઠી ગયા છે ચા લઈને. તને ભૂખ લાગી? તને નથી લાગી, મને લાગી.
ઈ કે ભૂખ લાગી.
તું કેમ એમ મોટું કરે છે?
થાકી જાય, સાયકલ નથી.
સાયકલ તો છે,
હાલીને જાય ને હાલીને આવે,
સાયકલ છે ને શું છે એમાં?
એમ ખૂબ ટાયર નથી એટલે નખાવા પડે.
ઠીક ઠીક
હવા નીકળી જાય છે, હવા નીકળી જાય છે
પછી ડૉક્ટરમાં વજન
ઠીક, એવું છે.
એટલે ના લઈ જાય. તો
તો એ સાયકલ બેન જાય સાયકલ અહીંયા આવે.
તો કેમ થાકી હતી?
નહીં, શેરીમાંથી એવું.
હે, ચા પીને નાસ્તો કરીને હજી તો બેઠા નવરા થયા ને ત્યાં તો લેસન કરવા બેસી ગયો. એટલી બધી ભી આવી આમ પર રે અંધારું પડે ભાઈ. અને તું તાર લેસન બેસન નથી કઈ?
ને માર ખાની.
હે?
ખાની મજા આવે.
ખાઈને મજા આવે, ખાઈને ઊંઘ નહીં આવે.
ખાની ભલે ના આવે.
વહેલા જવાનું. તારે કેમ વધારે આવે છે કે ઓછું છે? 5 પેજનું ખાલી. હા, તો મણો લખવા. તો ભાઈની જ ઘરે હવે આવ્યા છે ને જલેબી લેતા આવે છે, જલેબી ને ફાફડા બે જણા હવે આવ્યા ઘરે. ભાઈ તો આમ હૂતો છે ને અહીંયા મોઢામાં પાણી આવવા મળ્યું તો. અને આ ક્યારનો વાટે હતો તો ટકરાઈ કેમ રહ્યો? ફાફડા હટો વાટે હતો.
કાંઈ નહીં.
વરસાદ દીધા ને
કે જેઠાલાલને બોલાવે.
મરસા ભૂલાઈ ગયા.
દીધા, ચટણી નહીં આવી. કઈ હતું જ નહીં, બધું ખૂટી ગયું.
મોડું થઈ ગયું હતું.
તો પછી સમોસા મંગાવ્યા હતા, એ નહીં આવ્યા.
સમોસા અત્યારે થોડા હોય.
કાકા વાળાને મંગાવો.
કોને?
જેઠાલાલને.
તું સો તો ખરા, જેઠાલાલ ની જરૂર.
હા, એને મંગાવો, એને બહુ ભાવે.
જો આવી ગયું. હવે જલેબી જ ખાઈ લીધી છે ને તરત ખાવા દઈ દીધું. અડદની દાળ બનાવી છે ને ખાવા બેસી ગયા.
આન કે ઓરમ બે
જલેબી ખાઈને ધરાઈ નથી ગયો,
થોડોક જણાવો.
થોડોક ધરાણો. તું છાશ નથી પીવાની, મૂકી દે, ખાઈ લે પેલા.
આવી જગ્યા. નાનો આન બે જગ્યા થાય એને ઓલ પાક નો બેઠો
અડદની દાળ બનાવી છે ને રોટલા ને ભાખરી ને કાચા મરચાં પેલા ખાઈ લેવી. વાળો કરીને બેઠા છે ને બધા સાના માના બેઠા. આ ભાઈને લેવી સાયકલ નવી. અને પપ્પા એમ કહે છે કે 90% લેવો હોત ને તો નવી સાયકલ લઈ દે. આ સાયકલ તો પડી છે, દિનેશને એણે મોકલાવી હતી, પણ એ સાયકલ નથી આવી ગઈ સાહેબને. એમાં શું થાય છે? તો નવી શું લઈ લેવી
ટૂપ ને ટાયર નથી
છે તો ખરા ટોપના ટાયર.
દેખાવાનું.
તો નવી શું લેવી? બોલ તો ખરા.
હાલતી નથી, હાલતી નથી તે એમ છે.
તો
નવમાં 80% આવવા જોવે.
નવમાં 80% આવશે? આવશે
આપણે 90 ના જોતા, ખાલી 80 જ છે.
ને 80% આવશે
આંગળી કાઢી નાખ આમ.
બરોબર.
પક્કું? તો નવી સાયકલ આવશે, નકર નહીં પાછી વહી જશે.
નકર નાનું દઈ દેવાનું, નકર આ જો જૂની છે, આંક્યા કરજો. બરોબર.
એ આ તમ તાર હું હારી કરાવી દઉં.
એ હારી તો સવારથી જ હારી કરાવી હોય તો એમાં હું એને નવી જોતી છે, પણ
આ છે નવી લઈ દેવાની.
નવી લઈ દેવી, પણ 80% મોટું જોઈને મજા આવે એનું.
90%.
આમ કે ને નકર હું લાવી દઉં 80% બે નાખી બોલ તો ખરો કઈ. લખવા મળવાનું, લેસન કરવાનું, 80% કેમ ન આવે? 90% ક્યાં માગે? 80% માગે.
પછી ઘરે આવો અને સાયકલ ડાયરેક્ટ ઘરે ડૉક્ટર મૂકીને સાયકલ લઈને આટા મારવા આવી જાઓ, મેચ રમવા આવી જાઓ તો 80% ન આવે પાછું. બોલો, પાક્કું?
મોઢામાં દાંત કાઢ નાખીને કે હરખું. આમ આમ નહીં, આમ.
આમ તો બપ્પાને જવાબ દેજો, અહીંયા વાટે બેઠા.
હું તો પાડું છું.
એટલે આ પાછો વીડિયો બને, આ વીડિયો બને પાછો રિઝલ્ટ આવશે ને તેથી પાછું હું વીડિયો જોઈશું.
બોલીને કે એમ
આ
એ કે ડિલેટ નહીં થાય કે એ આમ જ રહે ચેનલમાં જ તે.
તેથી પાછો જોઈને કહી દે, મૂકી દો સાયકલ હવે, જાઓ હાલીને હવે, બરોબર.
તો પછી હાલીને જવું છો. ભીનું કે વરસાદ ન આવ્યો કે પાણી સેટ્યું, ગરમી થઈ ગઈ એટલે તો સુઈ ગઈ સાડી. લો ભાઈ, વોર્નિંગ તો આપી દીધી છે, હવે શું કરે શું ખબર. જો ભણવાનું આવે ને ત્યાં વળ ખાવાના આવે કેમ?
ભણશે નહીં એવું લાગે.
કે
ભણશે નહીં એવું લાગે એમ.
ભણાવવાનો છે હું ને ભણે.
ભણવા જેવું ક્યાં ના આપણને.
જોઈ મોટા ભાઈએ તો કીધું છે કે 80% માર્ક નહીં આવે સાયકલ તો લઈ દેવી, પણ 80% માર્ક નહીં આવે તો સાયકલ પછી નાનું દઈ દેવાની, તો ભાઈને પછી હાલીને જવાનું નિશાળે.
રવિવારે તો આવવાની એમ કે છે ને.
એમ નથી લઈ દેવાની ક્યાંય એ જ એમ.
તો હમણે એની મમ્મીએ કીધું એ કે હમણે રવિવાર સાયકલ આવી જવાની.
એમ થોડી સાયકલ આવે, એમ સાયકલ નહીં આવે, હજી વાર લાગે. મોઢું જોઈએ ને. સારું, તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી. સાયકલનું તો પછી જોયું જાય, હજી ભણવા મારખું ધ્યાન દે તો લઈ દેવાની છે, નકર નથી લઈ દેવાની. એમ તો બીજી સાયકલ છે જ તે, પણ એ ભાઈ સાઈને હાલીને જાય ને હાલીને આવે. બીજી સાયકલ છે જ તે, ચાલુ છે. સારું, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.